ગોડાદરા વિસ્તારમાં એક નિવૃત્ત આર્મી મેનની 41 વર્ષીય પત્નીએ માથામાં થયેલા ગુમડાની સર્જરીના ડરથી ઘરના બાથરૂમમાં જ્વલનશીલ પ્રવાહી શરીરે છાંટી આત્મહત્યા કરી લેતા આ શોકની કાલીમાં છવાઈ જવા પામ્યું છે. નવી સિવિલ અને પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્રના અમલનેર તાલુકાના સાવખેડા ગામના વતની, હાલ ગોડાદરા ખાતે આવેલા સમ્રાટ સોસાયટી ખાતે રહેતા નિવૃત્ત આર્મીમેન ભાગવત કદમની પત્ની શુભાંગી કદમે ઘરના ચોથા માળે આવેલા બાથરૂમમાં શરીરે જ્વલનશીલ પ્રવાહી છાંટી અગ્નિસ્નાન કરી લેતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. શુભાંગીબેન ઘરમાં નજરે નહીં પડતા પરિવારના સભ્યોએ તેમને શોધખોળ હાથ ધરી હતી. ત્યારે તે ચોથા માળે બાથરૂમમાંથી મૃત હાલતમાં મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે માથામાં થયેલા ગુમડાની સારવાર બાદ પણ સારું ન થતાં તબીબે સર્જરીની સલાહ આપી હતી, જેના ડરે પ્રણીતાએ અગ્નિસ્નાન કર્યું હતું. હવે બનાવ અંગે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.